નમસ્કાર મિત્રો, આજે હું કામ અને મહેનતાણું પ્રકરણનો એક પ્રશ્ન લઈને આવ્યો છું, તો ચાલો મજા માણીએ. 15 માણસો એક કામ 45 દિવસમાં પૂર્ણ કરે છે, તો 25 માણસો તે કામ કેટલા દિવસમાં પૂર્ણ કરશે? જો અહીં માણસો વધે છે તો કામના દિવસો વધે કે ઘટે? હા, તમે સાચા છો, ઘટે. એનો અર્થ એ થયો કે વ્યસ્ત પ્રમાણનો દાખલો છે. ચાલો ગણતરી કરીએ. 25 માણસોને કામ પૂર્ણ કરતા લાગતો સમય બરાબર 15 માણસો ગુણ્યા 45 દિવસો છેદમાં 25 માણસો. જો 15 માણસો ગુણ્યા 45 દિવસો કરશું એટલે કુલ કામ થઈ જશે. હવે 25 માણસો વડે ભાગીએ તો 25 માણસો વડે લાગતો સમય મળશે. હવે 15 ને 25 નો છેદ ઉડાડીએ તો 15 ને 25 કોના ઘડિયામાં આવશે? હા, તમે સાચા છો, 5ના. તો કેટલા? 5ના ઘડિયામાં 15 ક્યાં આવે? હા, તમે સાચા છો, 3 સુધી. તો લખીશું 3 અને નીચે આવશે 5. હવે 5 અને 25 નો છેદ ઉડાડીએ, સોરી 45 નો. 5 એકા 5, 5 નવા 45. હવે જે વધ્યું છે તેનું સાદું રૂપ આપીએ. 3 નવા 27 બરાબર 27.
દિવસો. આમ 25 માણસોને આ કામ પૂરું કરતા 27 દિવસો લાગશે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને હા, નોટિફિકેશનની ઘંટડી વગાડવાનું ભૂલશો નહીં.